એ જે આત્માઓ ગઈ છે એને સાચી શાંતિ મળે, એમના પરિવારજનોને, આખા દેશને અને દુનિયાને પણ આ ઘટનાને સાચી શ્રદ્ધાંજલિ કઈ રીતે મળે એવું બધા વિચારે અને એવું કદમ ઉઠે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરીને મારી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. આપ સૌને પ્રણામ. જય સિયારામ.
બાપુ, કથા હતી આપની અને કથા કેટલા દિવસમાં ટૂંકાવી છે અને હવે આગામી દિવસોની અંદર કથા?
9 દિવસની કથા હોય એટલે આ ઘટના ચોથા દિવસની કથા પૂરી કરીને હું ગયો, મારે મૌન હોય, પણ 2 વાગે મને 3 વાગે ખબર આપી કે આવું ઘટ્યું. એટલે સાંજનો એક પ્રોગ્રામ હતો ત્યાં, એ મેં સ્થગિત કરી દીધો કે હવે આ બધું બંધ કરો. પછી રાતભર મેં વિચાર કર્યો કે હવે શું કરવું. મારી પાસે પર્ટિક્યુલર નામ નહોતા, કોણ કેટલા ક્યાંથી ગયા છે એ બધા આંકડા આવતા હતા. ખાલી એક આ દાદાનો ફોટો મારા પાસે કોઈ મને બતાવ્યું કે એને વાગ્યું છે, હાથમાં બેરખો છે, એટલે મને એમ લાગ્યું કે આપણા ભાવનગરના કે આપણા જ કોક છે કે એ સારા છે એવા મને સમાચાર મળ્યા. હું કોઈ પણ નિર્ણય કરું, મોરારી બાપુ તો એક માણસ છે, માણસના નિર્ણયો ખોટા પણ હોય, પણ હું જ્યારે નિર્ણય કરું ત્યારે પાઘડી, પોથી અને પાદુકા આ ત્રણેયને ધ્યાનમાં રાખીને મારા યજ્ઞકુંડ પાસે હું નિર્ણય કરતો હોઉં. એટલે મેં નક્કી કરેલું કે એકાદ કલાક કથા કરી, આ બધાને શ્રદ્ધાંજલિ આપી અને હું કથાને ત્યાં વિરામ આપી દઉં, અલ્પ વિરામ આપી દઉં. 4 દિવસની કથા બાકી છે, એ જ્યારે પાછું હનુમાનજી યોગ કરશે ત્યારે જઈને હું પૂરી કરીશ. એટલે મેં હનુમાનજીને વિદાય પણ નથી આપી, નહીંતર મારે કથામાં વિદાય આપવાની. એટલે હવે તો એ જ્યારે યોગ હોય ત્યારે હું કરીશ, પણ મેં મારી શ્રદ્ધાંજલિ આપી અને કલાક દોઢ કલાક કથા કરીને.
बापू, हिंदी में बता दीजिए पूरा पूरा पूरी।
हाँ, मैं वैसे मैंने व्यासपीठ से कह दिया है ऑलरेडी, लेकिन जो ये